Sihor તાલુકાના પાંચવડા ગામે દીપડાએ વાછરડીનું મારણ કર્યું. શિહોર તાલુકાના પાંચવડા ગામે મહાવીરસિંહ હરિસિંહ ગોહિલની વાડીમાં આજરોજ વહેલી સવારે દીપડાએ વાછરડીનું મારણ કર્યું હતું. કહેવામાં આવે તો વાછરડીને જે જગ્યાએ બાંધી હતી તેની સાંકળ પણ તોડાવીને લગભગ ત્રણસો મીટર જેટલે દૂર ખસેડી દીપડો લઈ ગયો હતો અને ત્યાં જઈ વાછરડીને ફાડી ખાધી હતી. આ બનાવ બાબતે શિહોર ફોરેસ્ટને જાણ કરતા ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ દોડી આવ્યા હતા અને સ્થળ પર પંચનામું કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખાસ કહેવા જઈએ તો શિહોર તાલુકાના અનેક ગામોમાં રાની પશુનો ત્રાસ અસહ્ય છે, જેથી કરીને ખેડૂતો ડરના માર્યા રાત્રિ દરમિયાન પોતાના વાડી ખેતરે જઈ પણ શકતા નથી. આ બાબતે ફોરેસ્ટ વિભાગ ખાસ ધ્યાન આપે તેવું ખેડૂતો દ્વારા વિનંતી સાથે જણાવવામાં આવ્યું હતું. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર. મારું નામ મહાવીરસિંહ હરીસિંહ છે. મારી વાડીએ વહેલા પાંચ વાગ્યે દીપડાએ મારણ કરેલ છે. અવારનવાર આવી રંજાડ કરે છે. વાડીએ મજૂર ભાગ્યા આનો ભય બહુ જ લાગે છે અને જેમ બને વહેલા ફોરેસ્ટ ખાતાના અધિકારીઓ આનો નિર્ણય લે.